અહીંથી રીલ ઉતારી હોય ને, આ ઓલી છે એ બાજરી છે. અને આ કાકા શું કહેવાય, જો મેં આપણે બતાવી હતી પાછી તું આવી પાછી ચાલુ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય, કારણ કે આપણા બ્લોગ જોતો હોય બધા મજામાં જ હોય. કાલ તો 26મી જાન્યુઆરી હતી, વહી ગઈ. કેમ તહેવાર બધા કંઈ વાર જ નથી લાગતી. 26મી જાન્યુઆરી વહી ગઈ અને દિવાળી વહી ગઈ, નવું વર્ષ વહી ગયું, બધું વહી ગયું. અને આપણું કામ તો ખૂટશે નહીં. આપણે જવાનું છે વાડીએ, વાડીએ જવાનું છે, બધાને આજ વાડીએ જવાનું છે. અને કોથમરી અહીંયા થઈ ગઈ છે મસ્ત મજાની. જો ઘરે કોથમરી થઈ, મસ્તીની કોથમરી થઈ ગઈ છે, મોટી મોટી થઈ ગઈ છે. અને અહીંયા ડુંગળી વાવી હતી એ મોટી થઈ ગઈ છે. અને કોબીન દડા આવવા મળ્યા છે, લહણ ને એવું બધું છે. અને મંતુભાઈની અહીં રમે છે, વાડીએ જવાનું છે કારણ કે મારે પાણી વાળવાનું છે. અને મંતુભાઈને એને ધાણા નીંદવાના છે, થોડાક ચાર કેરા રહી ગયા છે ને. કા મંતુભાઈ? મંતુભાઈ શું કરો છો? હે, શું કરો છો? મેડમ તો તમને ખબર હશે, આમથી નામ વાડીએ જવાનું એટલે આમથી નામ આટા મારતી હોય. જો.
મિત્રો, જય માતાજી, જય મા મંગલ મા મંગલ. નવો લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છે ને વાડીએ જાઉં છું કે નાસ્તો ભરું છું.
સેવડો ભરે છે જો.
સેવડો ભરું છું, દૂધ ભરી મૂક્યું ને બધું તૈયાર કરીને જઈને વાડીએ.
હા હા,
ધાણા નીંદવાનું છે. કા કેટલા દિવસથી હું વાડીએ નથી આવી કા?
હા, સો હાથ દી ક્યાં છે?
હા, એટલા બધા થઈ ગયા છે.
વાડીએ તમારે શું કામ કરવાનું?
ચાલો, ધાણા નીંદવાનું છે.
ધાણા નીંદવાના.
થાય ચાર કેરા બાકી રહી ગયા નીવડાવી.
વાહ ભાઈ વાહ.
તમે થોડોક નાસ્તો ભર લો ને ખાવા.
હા, બાકી તો એ કુલર પડ્યું છે. કુલર તો ઉનાળામાં કાયમ આવશે, શિયાળામાં ચાલુ કરીને ત્યાં બહુ ટાઈટ હોય કા?
બહુ ટાઈટ હોય હો. ચાલુ કરાવતા ટાડો ટાડો પવન આવે.
તો ફેમિલી એવું બધું છે ને, આપણે છે ને વાડીએ જવાનું છે. હવે ડાયરેક્ટ આપણે વાડીએ જઈને મળીએ. અને મનતુભાઈ જો અહીં ભોંગળી નાની નાની લઈને તમે, વાહ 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 ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અને ભાઈ આજે આવી ગયા છે સાયકલ લઈને અત્યારમાં પોરમાં. નિશાળ નથી જવાનું આજ? જવાનું છે કે રજા છે?
10 વાગે જવાનું હોય.
10 વાગે જવાનું.
જી વાર.
વાહ ભાઈ વાહ. તો ફેમિલી આપણે મળીએ વાડીએ જઈને. હવે ફેમિલી પૂગી ગયા વાડીએ, વાડીએ પૂગી ગયા. અળસીમાં જો અત્યારે ફૂલડા દેખાય ને સાંજે ખરી જાય. જો બપોરે ખરી જાય. જો આવી ગયા છે દાણા, આમાં અંદર દાણા આવી ગયા, અળસીની અંદર દાણા આવી ગયા છે. જો ધાણા મોટા મોટા થઈ ગયા છે ને આવડા ખડ છે ને બે ચાર ચાર કેરામાં તે નીંદવાના છે કાં તમારે?
આવ્યો હજુ એટલે શાક કેરા નીંદવાના છે.
એ
જો એટલા નીંદવાના છે.
એટલા નીંદવાના છે ને. જો
હવે એટલા નીંદી નાખી.
મનતુભાઈ જો અહીં રે, એટલા નીંદી નાખો કાં ખડ થઈ ગયું મોટું મોટું. બાકી તો જો વાડીએ પૂગી ગયા છે સવાર સવારમાં.
તો ફેમિલી, બપોરા થઈ ગયા છે, 11:30 જેવું થઈ ગયું છે. પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે. મેડમની ધાણા નીકળે છે. છેલ્લા છેલ્લા કેરા છે ને?
છેલ્લા છેલ્લા કેરાય રહેશે સમજીને લઈ આવે.
છેલ્લા છેલ્લા કેરા.
અળસીમાં જો બે જાતના ફૂલ હે.
બે જાતના ફૂલ છે જો આમાં. અળસી મેં તમને કીધું હતું ને, શું કહેવાય, મુકવાસમાં નાખવાનું આવે ને, આ ઈ છે. દોડવા આવી ગયા છે આમાં. જો એવું બધું છે. પાણી વળતો વળતો આવ્યો છું પાછો અને લાઇટ વહી ગઈ છે. લાઇટ ફીટ એક વાગ્યા થાય પણ લાઇટ ઝટકો મારી ગઈ છે, વહી ગઈ છે લાઇટ. લાઇટ ઝટકે સડી છે. સુજલભાઈ ને મનતુભાઈ જો ગાડીમાં આવે ભાઈ. હા, લેંગી વગરનો ફેરવે છે કારણ કે એ ધોરી એમ નાતો હતો ને, ઘડીક નાવા દીધો ને પછી ઉપાડ્યો એને. જો આવી રીતની કંઈક કળશી છે ને દોડવા આવી ગયા છે. જો દોડવા આવી ગયા છે ને હું પાણી વાળતો તો અળસીમાં નાખવા પેલું વળ્યું, અહીંયા ધાણા પી ગયા છે, ધાણા પી ગયા છે. અને મનતુભાઈ જો આમ આટા મારે છે. લાઈટ વહી ગઈ છે, જો લાઈટ વહી ગઈ છે. આ કાંક નવીન છે. તો કેવું મસ્ત લોકેશન આવે, વ્યૂ કેવું મસ્ત વ્યૂ આવે. જો આ સીણામાં ધોળા સીણા છે, હો. ધોળા સીણામાં ધોળા ફૂલ આવે. જો છે ફૂલડા ધોળા. અને આ કાંક જો કેવું મસ્ત છે. અહીંથી રેલ ઉતારી હોય ને કેવી મસ્ત લાગે છે અહીં. જો કેવું મસ્ત છે. જો અહીંથી રીલ ઉતારી હોય ને, આ ઓલી છે એ બાજરી છે અને આ કાકા શું કહેવાય, રાય છે. રાય છે. જો રાયમાં હોતે આવી ગઈ છે રાય. જો કેવું મસ્ત ફૂલડા લાગે રાયમાં. જો અહીંથી મસ્ત રીલ ઉતારીને તો મસ્ત લાગે. જો અહીં લાગે ને મસ્ત. જો કહેજો બધા. જો બાકી તો વાડી આવી ગયા છે, કારના સવારના આવ્યા છે અને અત્યારમાં પાછો બપોર પાછળ 11:30 જેવું થયું છે. બ્લોક ચાલુ કરી દીધો છે. અને મનતુભાઈનું ઓલું વાઢિયું ખડ આવે ને વાઢિયું, એ સુજલભાઈ બે વાઢે છે. જો ગાડીમાં આમ ક્યાંક ગયા હતા. જો કાનૂની આમ એની મમ્મી બે જાય છે અને અહીંયા મનતુભાઈ જો ચડ્ડી નથી પહેરી, જો એમને રખડે છે. જો શું કરશો એલા? જા વાઢિયું ખડશે આવડવા. મેં તમને કીધું હતું નાનું નાનું હતું, પણ કેટલા દી આવ્યા નથી, કેવડું મોટું થઈ ગયું. મનતુભાઈ ચડ્ડી પીના વગરના આટા મારે છે. શું કરશો એલા? હે તો મનતુભાઈ ખ્યાલ આવી રહ્યા છે અત્યારમાં અને લાઇટ વહી ગઈ છે અને ઘડીક આ આપણે ઘડીક થોડું ઘણું નીંદાવા લાગુ કે છેલ્લા છેલ્લા કેરા રહ્યા, ઘડીક નીંદાવા લાગી તો નીંદાઈ જાય. નીંદવાનું તો એમાં એવું છે કે મોટા મોટું ખડ ખેંચવાનું છે, એવું બધું છે. જો નીંદે જ છે અત્યારે, લાઇટ વહી ગઈ છે અને એ નીંદે છે ને આમ તો લાઇટ વહી ગઈ છે, ગલો ફામે છે. બાકી તો પવન ચક્કીનું વ્યૂ કેવું મસ્ત આવે. ત્યાંથી આમ આલીએ કેવું લાગે છે? હા, મનતુભાઈ ને શું છે આવડું કહી દે લે. રાય છે આવડા. વાહ સીણા, શું મસ્ત. અહીંથી રેલ બપોર પછી ઉતારી હોય ને તો સારી લાગે. મેં ઉતારી છે એક અત્યારમાં નો સાંજે ના આવે ને તો મસ્ત રેલ ઉતરે. જો અહીંથી મેં આગળ બતાવી હતી, પાછી તું આવી, મેં પાછી ચાલુ કરી. મેં તો ફૂલડા તોડતો તોડતો ફૂલડા. હા ભાઈ, અહીં દેખાય. વાહ વાહ વાહ. તો ફેમિલી, બપોર થઈ ગયા છે અને બપોરા કરવા ઘરે જવાનું છે. લાઈટ પાછી આવી છે, એક બે નાકા વાળી લો અને બપોરા કરવા ઘરે જવાનું છે. એ બધું છે. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, મેડમ જો અહીં અત્યારે અત્યારે ફોન જોવો તો ઘુમડે ફોન બપોર તો. કેરા નીંદાઈ ગયા બે પૂરું સ્વાહા. વાહ ભાઈ વાહ, કેરી હજી નાની છે અહીંયા. તો આપણે મળીએ ઘરે જઈને, જમવા જવાનું છે ઘરે.
હાલો યુટ્યુબ ફેમિલી, તો સવારના અત્યારે બપોરે 5 વાગે મળ્યા. કેમ સવારમાં તો વાડીએ ગઈ હતી અને બપોર પછી તો મારે રીલ ઉતારવાની હતી. બે ત્રણ રીલ ઉતારી છે અને હું વીડિયો બનાવતી હતી ને હવે એન્ડ આપવાનો મારો વારો આવી ગયો છે. એને મનતુભાઈ કંઈક કરે છે ફોનમાં. મિત્રો, લાઈક કરજો, શેર કરજો. તમને મારા વીડિયો ગમતા હોય તો, પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાયજો. કેમ
મેડમને અત્યારમાં બે ત્રણ ચાર રીલ ઉતારવાનો વારો પડી ગયો છે, કારણ કે ભાઈબંધના ફોન આવ્યો તો બે ત્રણ રીલ ઉતારી છે, અને વિડીયોનો આપણે એન્ડ આવી ગયો છે.
ઉતારવી પડી. હા, આપણે એના તો like, share, subscribe કરવાનું ભૂલતા નહીં.
વીડિયો તમને સારો લાગ્યો હોય like, share, subscribe, comment કરતા જજો.
મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માગલ, જય માતાજી, બાય બાય.
મળીએ કાલે આપણે. જય માતાજી, બાય બાય.